એવી રજૂઆતો અમારી પાસે આવી છે કે વહીવટી તંત્રમાં ફેરફારના નામે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચ ટી મકવાણાને પણ અહીંયાથી બહાર મોકલી દેવા અને એક અલગ જ પ્રકારનું કૌભાંડ શરૂ થાય એ વિસ્તારની અંદર કાર્બોસેલ અને અન્ય ખનીજની સાથે સંકળાયેલા કેટલાક લોકોને એવી જાણ કરવામાં આવી છે કે અત્યાર સુધી ખાડા દીઠ કે કુવાદીઠ જે હપ્તો દોઢ લાખ કે એક લાખ ને સાહીઠ હજાર હતો એના બદલે જો તમે લોકો બે લાખ રૂપિયા જેટલા રકમ દર મહિને આપવા તૈયાર હો તો એચથી મકવાણાને છે એ આ કૌભાંડના નામે જે વહીવટી તંત્રની અંદર ફેરફારો થવાના છે એની અંદર એચ મકવાણાને પણ બદલી કરી આપવામાં આવશે એટલે ફરી વખત આખું ખનીજ જે ભ્રષ્ટાચારનું તંત્ર હતું એ આખું અમને રજૂઆતો મળી છે કેવા લોકો માફિયા છે કે કોઈ રાજકારણ વાળા છે ના મોટાભાગે રાજકીય આગેવા પદાધિકારીઓ જે છે એ આ પ્રકારના પ્રયત્નોમાં હોય એવા મેસેજ અમારી પાસે આવી છે આગામી દિવસોમાં આવા લોકોને ખુલ્લા પાડશો તમે બિલકુલ ચોક્કસ અમને એના આધાર પુરાવા સાથેની ડિટેલ મળશે તો ચોક્કસપણે અમે લોકોને ખુલ્લા પાડીશું